તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈસ, અમે આજે જઈએ છીએ વેદ આર્કેડ મોલમાં. હું અને ભૈલું બે જ જઈએ છીએ ભાઈ, બરોબર? આ બધા મારા ભાઈઓ છે. તો અમે કોમેડી વિડીયો બનાવવા માટે ભેગા થયા હતા, તો વ્લોગ અહીંથી જ ચાલુ કરી દઈએ. મોડું થયું છે ભાઈ, 6:30 થઈ ગયા છે. 7 વાગે તો ગાડી ભાઈ કોણ આવે છે તમને કહી દઉં. તો આપણો છેલ્લા દિવસ તો પેલો નિખિલ્યો ગયા ને, એ આવે છે ભાઈ. તો અમે એને જોવા માટે જઈએ છીએ, તો તમને બતાવીએ આગળ. વ્લોગ જોતા રહેજો ભાઈ. તો વ્લોગ આગળ કન્ટિન્યુ રાખો અને ત્યાં માહોલ થશે એ બધું બતાવું તમને. અને યુટ્યુબ એક નવું ફીચર આવ્યું છે હાઈપ કરીને, તો હાઈપ કરવાનું ભૂલતા નહીં ભાઈ. હાઈપ કેવી રીતે કરવું? તો લાઈક કરશો એવું કોમેન્ટની બાજુમાં હાઈપ કરવાનું આવી જશે, તો એ રીતે હાઈપ કરી દેજો ભાઈ. તો ભાઈ મોડું થઈ ગયું છે, 6:30 થયા છે ભાઈ. તો 7 વાગે તો ગાડી આવવાનો છે એવું ભાઈ ટાઈમ લખેલો છે. તો અમે જઈએ છે ભાઈ. તો વ્લોગ આગળ જોતા રહેજો, તમને પણ બતાવું. જય માતાજી. બે ભાઈઓ ભાઈ નીકળી ગયા છે વસ્ત્રાલ Ved Arcade Mall બાજુ. અને ભાઈ 7 વાગવા જ આવ્યા છે, 10 મિનિટ જેવું બાકી છે ભાઈ. હવે ત્યાં જઈને જોઈએ કેવો માહોલ છે કેવો નહીં. અને અહીંયા ભાઈ અમદાવાદમાં આપણે ટ્રાફિકની વાત કરીએ તો ભાઈ ટ્રાફિક તો મજબૂત જ હોય ભાઈ. તો ટ્રાફિકના લીધે થોડું 10 મિનિટ, અમારે ભાઈ આવવાનો રસ્તો 10 મિનિટ જ છે, પણ 15-20 મિનિટ જેવું થયું છે ટ્રાફિકના લીધે. તો હવે પહોંચીએ અંદર મોલમાં, પછી બતાવીએ, જોતા રહેજો આગળ. તો ભાઈ આવી ગયા છે વેદ આર્કેડ મોલમાં, બાઇક પાર્ક કરી દીધી ભાઈ. હવે જઈએ અંદર. તો અમે 10 મિનિટ વહેલા આવ્યા છે ભાઈ. અને પબ્લિક જોવો ખાલી, હજુ ચાલુ થયું નહીં ભાઈ. તો ચાલુ થઈ ગયા ભાઈ, બતાવી દઉં તમને ભાઈ. બે બંગાઓ બે ગયા, કેમ કે હજુ ભાઈ આવ્યો નહીં. તો જોવો બધા અહીંયા રાહ જોવો છે ભાઈ કમ્પ્લીટ. તો અમે તો બે જણા બેસી ગયા. આવા પછી જઈશું જોવા માટે અને તમને બતાવીશું ભાઈ, જોતા રહેજો, બતાવીશું હો.
Trivedi. Come on. Let's welcome them. Welcome. Yash Soni and Netri Trivedi. બધા આવી જાઓ જેટલા લોકો ઉપર ઊભા છે. Everyone come down. આપણે સરસ મજાનું ડાન્સ પરફોર્મન્સ પણ કરવાનું છે, નાના છોકરાઓએ તૈયાર કર્યું છે. સો યશ, તમે, યશ અને નેત્રી, તમે અહીંયા આવ્યા એની પહેલા બધાએ ચણિયા ટોળી પર સોંગની પ્રેક્ટિસ કરી રાખી છે. They are going to dance on this song. તો સૌથી પહેલા તમારો અવાજ સાંભળવો છે, તમારી જોડે વાત કરવી છે. So let's over to you, Yash.
Hello, hello, hello.
જોયું તમે લોકોએ સોંગ જોયું? રીલ બનાવી? જેટલા ના બનાવી હોય આજે બનાવશે? પરફેક્ટ. બનાવજો ને મને મોકલજો ખાસ. હું તમારા બધાની રીલ્સ જોતો હોઉં છું. બહુ જ સરસ સરસ રીલ્સ બનાવતા હો છો તમે, તો એના માટે thank you. તમારા માટે એક વખત જોરદાર તાલીઓ. Thank you, thank you, thank you. બાકી ટ્રેલર જોયું બધાએ? જોયું ને? કેવું લાગ્યું? Thank you. ક્યારે ફિલ્મ આવી રહી છે? First day first show પાક્કું? અહીંયા આટલાનો promise, first day first show કઈ તારીખે? ક્યાં બાત હે! હું અહીંયા શું કામ આવ્યો જ છું? મારે કંઈ કહેવાનું જ નથી અહીંયા. હું કંઈ કહું એ પહેલા ઓડિયન્સ એકદમ પ્રિપેર્ડ છે યાર, શું વાત છે! Thank you, thank you. Sorry યાર, રાહ જોવી પડી એના માટે genuinely sorry. Thank you, thank you so much. અરે અરે રે, જો જો જો, આગળ. ના ના, રહેવા દો. હા, thank you. અહીંયા બધા આયા ને જેન્યુઇનલી સોરી કે અમે લોકો લેટ પહોંચ્યા છે, પણ thank you, તમે બધાએ રાહ જોઈ. બાકી આપણે 21 ઓક્ટોબરે થિયેટર્સમાં મળીએ છે ને, દિવાળીની ઉજવણી કરીને 21 ઓક્ટોબરે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો કેટલા લોકો જોવા જવાના છે ભાઈ? જેટલા ના પહોંચી વળે સેકન્ડ, થર્ડ કે ફોર્થ શો, પણ ફર્સ્ટ ડે તો જોવાની જ છે film. Okay, perfect, thank you. Perfect, perfect. હા, રાઈટ.
સો યસ, યશે કીધું એમ તમારે બધાએ ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવા જવાનું છે, પણ તમે જેમને આ સ્ક્રીન પર ગોળી મારતા જોયા છે, અહીંયા તમને ગોળી ના મારી દે, જોજો. Netri is here. So Netri, audience is yours, over to you.
અરે, ટ્રેલરમાં જ અમે ધમાકો કર્યો છે, તો એ ગોળીઓનો અવાજ કરતા બી મોટો અવાજ તમારો હોવો જોઈએ થિયેટરમાં. ક્યા બાત હૈ, વાહ! હેલો, તો આ દિવાળી ચણિયા ટોળીમાં મળીએ આપણે, ફૂલ ઓન મજા કરીએ, ફૂલ ઓન હસીએ અને ફેમિલી જોડે આ પિક્ચર જોવા જઈએ. યસ, ક્યા બાત હૈ! તો thank you so much. અને તમે લોકોની એનર્જી જોઈને જ મને તો મજા આવી ગઈ અને મને ખબર છે કે આમાંથી બહુ બધા લોકો આ ફિલ્મ એક વાર નહીં, બીજી વાર પણ જોવા જવાના છે. યસ, તો ક્યા બાત! Thank you, thank you so much.
ક્યા વાત હૈ, ક્યા વાત હૈ! અહીંયા આગળ જેટલા પણ લોકો ઊભા છે યશ, એ લોકો ઓલમોસ્ટ અમે આયા એના પહેલાંથી ઊભા છે, તો ઓલમોસ્ટ 2 કલાકથી ઊભા છે. So very good, very good. હવે યશ અને નેત્રીનું welcome કરવા માટે I want to invite on stage our management team. Please come on the stage. Here we welcome you.
અને હવે બધા ડાન્સ કરવાનો છે, યાદ છે ને? થોડા પાછળ આવી જાઓ ને please. You are true fans, તો બધા પાછળ આવી જાઓ થોડાક. સ્પેશિયલી આગળ નાના છોકરાઓ છે, એમનું ધ્યાન રાખો. યસ, થોડાક પાછળ આવી જાઓ. આપણે બધા એક સેલ્ફી વિડીયો લઈ લઈએ છીએ. યશ.
ખેલ ખતમ, પૈસા હજમ ભાઈ. તો હવે અમારા પહેલું ભાઈ સ્ટેજ ઉપર આવશે ભાઈ. આવવાનું છે આપણે એકવાર, બરોબર? આપણને જોવા બધું પબ્લિક અમે આમ કીડે મકોડા જેમ આ ફરશે ભાઈ.
અભી સ્ટેજ ખાલી.
तो भाई अभी मेहनत चालू है भाई, एक दिन कामयाब हो गए फिर बताएंगे। તો આપ સપોર્ટ કરના ભાઈ મજબૂત. તો ભાઈ હવે અમે જઈએ છે ઘેર ભાઈ. Yash soni તો જતો રહ્યો, ફોટો પડાવવા મળ્યો નહીં ભાઈ. તો હવે જઈએ છે ઘેર. જય માતાજી. તો ગાઈઝ આવી ગયા છે જોઈ બોઈને નીચે પાર્કિંગમાં. તો હવે જઈએ છે ઘેર. બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બે ભાઈઓને સપોર્ટ કરી દેજો. હવે જઈએ છે ઘેર ભાઈ. તો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.